ગુજરાતમાં એક નવો ઇતિહાસ રચાયો. ગુજરાતના surat શહેરમાં સૌથી મોટી એશિયાના પ્રોજેક્ટની પ્રથમ એલિવેટેડ શાક માર્કેટનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. આજે surat શહેરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ APMC દ્વારા તૈયાર કરવામાં આવેલી રાજ્યની સૌથી મોટી અત્યંત આધુનિક એલિવેટેડ શાક માર્કેટનું લોકાર્પણ કરવામાં આવ્યું. જમીનની અછત અને આધુનિકરણની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ માર્કેટને સામાન્ય બજારોથી વિપરીત પ્રથમ માળ પર તૈયાર કરીને ગુજરાતમાં એક નવો ઇતિહાસ રચવામાં આવ્યો છે. આ એલિવેટેડ માર્કેટને વેપારીઓ અને ખેડૂતોની સુવિધા માટે અત્યંત આધુનિક રીતે ડિઝાઇન કરવામાં આવી છે. મોટા અને ભારે વાહનો માલસામાન સાથે સરળતાથી ઉપરના માળે પહોંચી શકે તે માટે એરપોર્ટની જેમ સો ફૂટનો પહોળો રેમ્પ બનાવવામાં આવ્યો છે. વેપારીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને દરેક દુકાનમાં એક મોટું ગોડાઉન અને બે ઓફિસની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, પણ આ માર્કેટમાં દેશના પંદર જેટલા વિવિધ રાજ્યોમાંથી વેપારીઓ શાકભાજી અને ફળોના વેચાણ માટે આવે છે, જે વાર્ષિક રૂપિયા સાડત્રીસો કરોડના તોતિંગ ટર્નઓવર અને રાજ્યના અર્થતંત્રમાં મોટો ફાળો આપે છે. આ માર્કેટ માત્ર આધુનિકરણમાં જ નહીં, પરંતુ પર્યાવરણ જાળવણીમાં પણ અગ્રેસર છે. માર્કેટમાંથી નીકળતા પુષ્કળ પ્રમાણમાં વેસ્ટેજ શાકભાજી અને કચરાના નિકાલ માટે અહીં બાયોગેસ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. આ પ્લાન્ટમાં બગડી ગયેલ શાકભાજીને નાખીને તેમાંથી સીએનજી ગેસ બનાવવામાં આવે છે, જે ગ્રીન એનર્જી તરફનું એક મજબૂત પગલું છે. લોકાર્પણ સમારંભમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે એપીએમસીના નવા શેડનું લોકાર્પણ કર્યા બાદ સંબોધન રચ્યું અને તેમણે જણાવ્યું કે સરકારે હંમેશા ખેડૂતોના હિતમાં નિર્ણય કર્યા છે. નરેન્દ્ર મોદીએ કૃષિ ક્ષેત્ર પર સતત ભાર મૂક્યો છે અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના વિકાસ માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.